નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, અમેરિકાએ કરી દીધી છે મોટી જાહેરાત. સોના ચાંદીના ભાવની અંદર ક્રેશ આવી ગયો છે. મિત્રો, અત્યારે હાલ જોઈએ તો અમેરિકા દ્વારા જે મિત્રો હુમલો થયો છે તેના લીધે મિત્રો સોના ચાંદીના ભાવની અંદર તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીની બંનેની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનું માર્કેટમાં હવે ફરીથી ધીમી ગતિએ મિત્રો ઘટાડા તરફ જતું એટલે કે કે ક્રેશ થતું જોવા મળી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. તો શું આગામી દિવસોની અંદર હવે સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં? અને ખાસ વાત કરીએ તો ચાંદીનો ભાવ પણ અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહ્યો હતો, તો ચાંદીના ભાવમાં પણ બે હજાર છવ્વીસ દરમિયાન કેવો ઘટાડો થશે, કેવો વધારો થશે? અને મિત્રો, અત્યારે સોના અને ચાંદીના ભાવમાં બ્રેક લાગતી હોય તેવું જોવા મળી રહે છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા થોડાક દિવસોથી સોના અને ચાંદીની કિંમતોમાં સતત વધારો નોંધાયો હતો. હવે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે મિત્રો નવા હોય તે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તેમજ તમે પણ તમારા શહેરના આજના સોના ચાંદીના ભાવ જાણવા માગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહ્યા. તેમજ મિત્રો, હવે વાત કરીએ આગળ તો છેલ્લા એક જ અઠવાડિયાની અંદર વાત કરીએ તો સોનાના ભાવની અંદર નવ હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં ઉચ્ચ સ્તરથી લઈને મિત્રો અત્યારે વાત કરીએ તો ઓગણત્રીસથી લઈને બત્રીસ હજાર જેટલો ઘટાડો નોંધાયો છે. મિત્રો, માર્કેટની અંદર વાત કરીએ તો અચાનકથી માર્કેટમાં સતત વધી રહેલા સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે, તો લોકોને નવી આશા જાગી રહી છે કે બે હજાર છવ્વીસ દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. પરંતુ મિત્રો આગળ વાત કરીએ તે પહેલાં મિત્રો આજે વાત કરી લઈએ તો મિત્રો અમેરિકા દ્વારા જે યુદ્ધના એંધાણ દેખાઈ રહ્યા છે તેના લીધે પણ સોના ચાંદીની કિંમતોમાં વધારો ઘટાડો આવી શકે છે, કારણ કે મિત્રો તણાવનો માહોલ બની રહ્યો છે. તેની આપણે વિડીયોની અંદર વાત કરીશું. નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતથી ભારતીય બુલિયન બજારમાં નોંધપાત્ર રાહત મળી છે. મિત્રો વાત કરીએ કારણ કે સોના અને ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક ઘટાડો નોંધાયો છે. મિત્રો બે હજાર પચીસમાં આસમાને પહોંચેલી આ કિંમતી ધાતુઓ હવે ઝડપથી ઘટી રહી છે, જેનાથી ખરીદદારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો વાત કરીએ તો ગઠા ગયા અઠવાડિયામાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ દીઠ ચાર હજારથી વધુનો ઘટાડો થયો છે.
અને ચાંદીમાં પણ પ્રતિ કિલો દીઠ ત્રણ હજાર રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે. અને મિત્રો, અત્યારે વાત કરીએ તો બજાર નિષ્ણાંતો માને છે કે વૈશ્વિક આર્થિક પરિસ્થિતિ અને ડોલરના મજબૂત થવાને કારણે ભારતીય બજારોમાં કિંમતી ધાતુમાં ભાવમાં મિત્રો તીવ્ર ઘટાડો થયો છે, તેને મહત્ત્વનું એક કારણ બતાવી રહ્યા છે. અને સોનાના ભાવની અંદર ઐતિહાસિક ઘટાડો જોવા મળી રહ્યો છે, જે આજ દિન સુધીમાં આવો ઘટાડો એક દિવસમાં જોવા નહીં મળ્યો. મિત્રો, વાત કરીએ તો ગયા વર્ષના છેલ્લા અઠવાડિયામાં શરૂ થયેલ સોનાના ભાવમાં ઘટાડો નવા વર્ષના પહેલા અઠવાડિયામાં પણ ચાલુ રહ્યો હતો. મિત્રો, વાત કરીએ તો એમસીએક્સ એટલે કે મલ્ટી કોમ્યુનિટી એક્સચેન્જ પર ચોવીસ કેરેટ સોનાના ભાવમાં માત્ર સાત દિવસમાં પ્રતિ દસ ગ્રામ દીઠ ચાર હજાર એકસો ને એકવીસ રૂપિયાનો ઘટાડો થયો છે. જે મિત્રો, શુક્રવાર સુધીમાં એમસીએક્સ પર સોનાનો ભાવ ઘટીને એક લાખ પાંત્રીસ હજાર સાતસો ને બાવન પ્રતિ દસ ગ્રામ થઈ ગયો હતો, જે રોકાણકારો માટે એક મહત્વપૂર્ણ ફેરફાર હતો. અને મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ પરથી અત્યારે નીચે આવી ગયું છે. વાત કરીએ
તો સોનાનો ભાવ એક લાખ ચાલીસ હજાર ચારસો છપ્પન પ્રતિ દસ ગ્રામના તેના લાઈફ ટાઈમ હાઈથી ચાર હજાર સાતસો ને ચાર રૂપિયા ઘટી ગયો છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશન આઈબીજેએના વેબસાઇટ અનુસાર સ્થાનિક બજારમાં પણ ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. તેની આગળ વાત કરીએ તે પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય તે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, તમે કયા શહેરથી તમે આ વીડિયો જોઈ રહ્યા છો તે કમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. મિત્રો, વાત આગળ કરીએ તો લગ્નની સિઝન માટે ઘરેણાં ખરીદવાનું આયોજન કરનારાઓ માટે આ ઘટાડામાં એક શ્રેષ્ઠ તક જોવા મળી રહી છે. અને મિત્રો, સાથે સાથે ચાંદીના ભાવમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. મિત્રો, વાત કરીએ તો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે. ચાઇનાની ઇકોનોમીમાં જે ફેરફાર થતો હોય અથવા તો ચાઇનાની જે અસ્થિરતા, વૈશ્વિકીકરણ, જેના લીધે મિત્રો ચાઇના એ ચાંદીનું સૌથી મોટું માર્કેટ છે અને તેની સીધી અસર ચાંદીના ભાવ ઉપર પડતી હોય છે. અને ચાઇના દ્વારા બે હજાર છવ્વીસ જાન્યુઆરીના પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જે નવો નિયમ ચાંદીને લઈને કર્યો હતો કે ચાંદીનું વેચાણ કરનારાઓ માટે પરફેક્ટ લાયસન્સ જોઈશે તેવો નિયમ હતો, તેના લીધે મિત્રો ચાંદીના ભાવની અંદર અત્યારે ઘટાડા તરફ જઈ રહ્યું છે. અને આગળ હવે સોના અને ચાંદીની અંદર ફરી એક એક નવું ફેક્ટર આવી ગયું છે, જે અમેરિકા અને ઇબેજુઆ વચ્ચેનું યુદ્ધ થઈ શકે છે. તેના લીધે મિત્રો તણાવના લીધે અમેરિકા ઉપર દબાણ આવી શકે છે અને સોના અને ચાંદીની નિકાસની આયાતને ઘટાડો કરીને મિત્રો સોના ચાંદીની જે પુરવઠો છે તે ઓછો મળશે. મિત્રો, માંગ વધવાને કારણે તેના લીધે સોના ચાંદીના ભાવમાં આગામી સમયની અંદર વધારો આવી શકે છે તેવી પણ મિત્રો અત્યારે સમાચાર દ્વારા માહિતી આપવામાં આવી છે. અને મિત્રો, વાત કરીએ તો સોનાની જેમ ચાંદીમાં પણ આગ ઝરતી તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને ચાંદીના ભાવમાં પણ છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ હજાર એકસો ને અઠ્યાસી પ્રતિ કિલોનો સુધીનો નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો.
અને ચાંદી વાત કરીએ તો છવ્વીસ ડિસેમ્બરે બે લાખ ઓગણચાલીસ હજાર સાતસો ને સત્યાસી રૂપિયા પ્રતિ કિલો હતી, તે હવે માત્ર બે લાખ ને બત્રીસ હજાર ત્રણસો ને સિત્તેર પર બંધ થઈ છે. ચાંદી હવે પ્રતિ કિલો આશરે સત્તર હજાર પાંચસો ને પંચોતેરના ડિસ્કાઉન્ટ પર વેચાઈ રહી છે, જે ઉચ્ચતમ સ્તર ભાવ જોઈએ તો બે લાખ ચુમ્મોતેર હજાર એકસો ને ચુમ્મોતેરથી એક વર્ષનો સૌથી મોટો ઘટાડો અત્યારે કહી શકાય મિત્રો ચાંદીના ભાવની અંદર. અને મિત્રો આગળ વાત કરીએ કે બજારમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ કયું છે, તો મિત્રો આગળ જોઈએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સતત અસ્થિરતા અને રોકાણકારોનું અન્ય સંપત્તિ તરફ સ્થળાંતર સોના અને ચાંદીના ભાવમાં આ નોંધપાત્ર ઘટાડાનું મુખ્ય કારણ કહેવામાં આવે છે. અને મિત્રો હવે આપણે આપણી અંદર આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ
તો મિત્રો આજે એક ગ્રામ ચાંદીના ભાવ છે બસો એકાવન રૂપિયા, દસ ગ્રામ ચાંદી બે હજાર પાંચસો તેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ પચીસ હજાર એકસો ને આડત્રીસ રૂપિયા જોવા મળી રહ્યા છે અને એક કિલો ચાંદીનો ભાવ બે લાખ એકાવન હજાર ત્રણસો ને એંસી રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચાંદીના ભાવમાં મિત્રો ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈએ તો ગ્રાફમાં પણ મિત્રો આજે જોઈ શકાય છે કે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે આજે તેર હજાર ત્રણસો અઠ્યોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ તેત્રીસ હજાર સાતસો એંસી રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ તેર લાખ છત્રીસ હજાર સાતસો રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં જે ચોત્રીસ હજાર બસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે ચૌદ હજાર બસો ત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ બેતાલીસ હજાર ત્રણસો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ ચૌદ લાખ બત્રીસ હજાર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં જે ચોત્રીસ હજાર બસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આગામી સમયની અંદર પણ હજુ સોના અને ચાંદીના ભાવને લઈને સમાચાર આવી શકે છે મહત્વના, જેની અંદર મિત્રો વધારો થઈ શકે છે. કારણ કે મિત્રો અમેરિકા અને યુએસએ વચ્ચે જે મિટિંગ ચાલી રહી છે તેની અંદર મિત્રો ભયંકર ને ભયંકર નિયમો આવી શકે છે, જેના લીધે સોના અને ચાંદીના ભાવમાં વધારો આવી શકે છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો તમે પણ તમારા ગામના ભાવ જાણવા માટે કોમેન્ટ કરી શકો છો. અને દરરોજના તાજા અને સૌથી મહત્ત્વના મોટા સમાચાર સોના ચાંદીને લગતા જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ બીજે ગોલ્ડ અને સિલ્વર ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો મિત્રો.